સુરત પધારેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાએ આગામી મહાકુંભને લઈને કરવામાં આવેલી વ્યવસ્થાની માહિતી આપી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયા સુરતની મુલાકાતે આવ્યા હતા અને સુરતમાં આગામી મહાકુંભમાં એએચપી દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તેની માહિતી પ્રવીણ તોગડિયાએ આપી હતી. તો સાથે પ્રવીણ તોગડિયાએ કહ્યું હતું કે પાકિસ્તાન સામે એક વખત લાલા કરે તો બે ટુકડા થઈ ગયા, હવે બાંગ્લાદેશ સામે લાલ કરશે તો ચાર ટુકડા થશે એવી મને આશા છે. હિન્દુઓમાં બહુમતને ટકાવી રાખવા માટે જ્યાં કાયદાનો ઉપયોગ થશે ત્યાં કાયદાનો ઉપયોગ કરીશું અને જ્યાં દંડનો ઉપયોગ થશે ત્યાં દંડનો ઉપયોગ કરીશું.
વ્યક્તિગત કઈ રીતે
સ્થિતિ ખરાબ છે, કડક પગલાં ઉઠાવવા જોઈએ. એક વખત આપણે આંખ લાલ કરી હતી તો પાકિસ્તાનના બે ટુકડા થઈ ગયા હતા. હવે ફરીથી આંખ લાલ કરીએ તો બાંગ્લાદેશના ચાર ટુકડા થઈ જાય. ન માને તો આંખ લાલ કરવાનો સમય આવી ગયો છે. નરેન્દ્રભાઈ, અમિતભાઈ, રાજનાથસિંહ આ ભેગા થઈને આંખ લાલ કરવાની તૈયારી રાખે.
રાખશે કે રાખવાના છે અને કરશે એવું લાગે?
અરે રાખશે, મારા જ મિત્રો છે ને. મારી આંખ લાલ થતી હોય તો એમની થવી જ જોઈએ ને.
બદલાતા સમીકરણમાં આપ જવાબદારીમાં કોઈ નવી?
મારી પાસે જવાબદારી તો રામ મંદિરની હતી, એ પૂરી કરી. હવે કોઈ સીધી જવાબદારી છે નહીં. હિન્દુઓના કલ્યાણ માટે કામ કરતા રહેવું અને કલ્યાણ માટે કામ કરવા માટે જે ગાડી હાથમાં આવે, પેલા ફિયાટ હતી, એમ્બેસેડર હતી, હવે તો મોટી મોટી ગાડીઓ મળી ગઈ છે, તો કોઈ મોટી ગાડી મળે તો એમાં બેસીને પણ હિન્દુઓના કલ્યાણ માટે આગળ નીકળીશું.
અત્યારે સૌથી મોટો પડકાર શું લાગે છે?
સૌથી મોટો પડકાર દેશમાં હિન્દુ સલામત રહે, બાંગ્લાદેશમાં હિન્દુ સલામત રહે, હિન્દુઓની બહુમતી ભારતમાં જળવાઈ રહે, સંખ્યા ઘટે નહીં, હિન્દુ યુવાનોને રોજગાર મળે, સસ્તી શિક્ષા અને શિક્ષા પછી નોકરી મળે અને ખેડૂતોનું કલ્યાણ થાય. આ સૌથી મોટા પડકાર છે. સરકાર પણ કરે અને આપણે પણ કરીશું.
બાંગ્લાદેશની સ્થિતિમાં સરકારનું સ્ટેન્ડ કેવું લાગ્યું તમને અત્યાર સુધી?
રાહ જોઈ રહ્યો છું, લાલ આંખ બતાવશે એવો મારો વિશ્વાસ છે.
હિન્દુની વાત કરવામાં આવી રહી છે તો હિન્દુના લઈને દક્ષિણ ગુજરાતની અંદર આવા ઘણા હિન્દુઓ છે જે ધર્મ પરિવર્તન કર્યું ગામડાઓની અંદર.
એટલે આપણે બધાએ ગામડામાં જઈને શિક્ષા, સેવા, સ્વાસ્થ્ય ને રોજગારની મદદ કરીએ તો ધર્માંતર રોકે. એ કરી રહ્યા છે. બહુ મોટી યોજના મેં હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા બનાવી છે, એ ધર્માંતર રોકવામાં પણ મોટી મદદ કરશે.
सर, उत्तर प्रदेश की धरातल पर जो महाकुंभ लग रहा है, आपकी टीम किस तरह से वहाँ पे काम कर रही है करेगी?
उनमें तीर्थयात्रियों को करोड़ों को खिलाएंगी, चाय पिलाएंगी, कंबल देगी, रहने की व्यवस्था देगी, गर्म पानी पीने के लिए देगी। ऐसी व्यवस्था की हमने तैयारी की है। ठीक है, धन्यवाद। Thank you very.